વિશ્વભરના ખેલાડીઓ London ના ઓલિમ્પિક વિલેજમાં એકઠા થયા છે. વિશ્વના બસો દસ દેશના ખેલાડીઓ વચ્ચેના રમતોત્સવ પર તમામ દેશોની નજર મંડાયેલી છે, ત્યારે રાજકોટની કડવીબાઈ સ્કૂલની વિદ્યાર્થીનીઓએ ભારતીય ખેલાડીઓને શુભકામના પાઠવી છે. વિદ્યાર્થીનીઓએ ભારતીય ખેલાડીઓના Mask પહેરી ડાન્સ કર્યો હતો, તો વળી કેટલીક વિદ્યાર્થીનીઓએ રેકેટ અને હોકી હાથમાં લઈને ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા છે.
સત્યાવીસમી તારીખથી જે ઓલિમ્પિક શરૂ થાય છે London માં, તેમાં ભારતનું પ્રતિનિધિત્વ કરતા જે એટી વન Players છે એને અમે લોકોએ ઓલ the best, એટલે કે તે ગોલ્ડ મેડલ જીતીને આવે, eighty one eighty one player gold medal જીતીને આવે તેવી આશા છે. અને અમે આ પ્રેક્ટિસ બધા ટીચર્સ, અમારા સ્કૂલના સ્ટાફની મદદથી કરી છે.
કે હોકી છે, બેડમિન્ટન છે, લોન ટેનિસ, ટોટલી બધી જ ગેમના ખેલાડીઓને અમે શુભકામના આપી છે અને બધી ઇવેન્ટ્સ કરેલી છે. તેમજ હમણાંમાં રક્ષાબંધનનો તહેવાર આવેલો છે, તો તેના અનુલક્ષીને પણ અમે ઇવેન્ટ્સ કરેલી છે. જેમ કે અમે બધા જ પ્લેયર્સને રાખડી બાંધી છે, જેથી તેને પ્રોત્સાહન મળે અને તેનો કોન્ફિડન્સ વધે. અને એવી જ શુભેચ્છા છે કે બધા જ પ્લેયર્સને, બધા જ ઇન્ડિયન ખેલાડીઓને ગોલ્ડ મેડલ જ મળે અને તે સારા રેન્કથી જ આગળ વધે.
વિદ્યાર્થીનીઓએ તમામ ખેલાડીઓને ગોલ્ડની રાખડી બાંધી ઓવારણા લીધા હતા. સાથે જ મોટાભાગના ભારતીય ખેલાડીઓ ગોલ્ડ મેડલ લાવે તેવી પ્રાર્થના કરી છે.
એક્યાસી એક્યાસી ખેલાડીઓ કઈ કઈ ઇવેન્ટમાં ક્યાં, એ બધો ઇન્ટરનેટ ઉપર ડેટા બહાર પાડ્યો. સદનસીબે શિક્ષણ વિભાગે નવમા ધોરણમાં અને દસમા ધોરણમાં માત્ર પરીક્ષાના માર્ક નથી રાખ્યા, પણ શાળાઓને આવા પ્રોજેક્ટના વાર્ષિક પરિણામમાં માર્કની પણ સ્વતંત્રતા આપી છે. તો અમે વિદ્યાર્થીઓને આ પ્રોજેક્ટના વીસ માર્ક આપેલા અને પ્રવૃત્તિ સાથે પરિણામના માર્ક જોડાતા એ લોકોએ દિલ દઈને કામ કર્યું. એને ઇન્ટરનેટ ઉપરથી એક્યાસી એક્યાસી ખેલાડીઓના ફોટોગ્રાફ્સ ડાઉનલોડ કર્યા અને એના Mask બનાવ્યા.
યોગ્ય પ્રોત્સાહનના અભાવે ઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓનો દેખાવ ખૂબ જ નબળો રહ્યો છે, ત્યારે આશા રાખીએ કડવીબાઈ વિરાણી સ્કૂલના વિદ્યાર્થીઓની પ્રાર્થના જરૂરથી રંગ લાવશે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Parakramsinh Jadeja, VTV, Rajkot.